નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ દાખલા નંબર 7ની અંદર ચિત્રાકૃતિ દોરતા શીખ્યા હતા. આજે આપણે સ્વાધ્યાય 2.3માંથી દાખલા નંબર 8, જેની અંદર વૃત્તાંશ આકૃતિ દોરવાની છે, તે દોરતા શીખીશું. રકમમાં ધ્યાન રાખી લઈએ. જુદા જુદા દૈનિક પત્રોની નકલમાં વેચાણની માહિતીની ટકાવારી નીચે મુજબ છે. આ માહિતીને વૃત્તાંશ આકૃતિથી દર્શાવો. અહીં આપણને સ્પષ્ટ કીધું છે કે આપણે વૃત્તાંશ આકૃતિ બનાવવાની છે. દૈનિક પત્ર એમાં ચાર પ્રકાર છે, પી, ક્યુ, આર અને એસ. વેચાણની ટકાવારી 25, 23, 24, 28 અને એનો કુલ સરવાળો 100 છે. મિત્રો, વૃત્તાંશ આકૃતિ વિશે જ્યારે આપણે સમજ્યા હતા ત્યારે આપણે એમ કહેતા હતા વૃત્તાંશ એટલે વર્તુળનો અંશ. વૃત્તાંશ આકૃતિ દોરવા માટે સૌથી પહેલાં વર્તુળ એટલે 360 અંશ થાય. એ પૈકી અહીં આપેલી અલગ અલગ ટકાવારી એના આપણે અંશ શોધવા પડશે અને એ અંશના આધારે વર્તુળની અંદર કોણ માપકના આધારે એ ખૂણાઓ તૈયાર કરવા પડશે. બજારની અંદર આવું સંપૂર્ણ વર્તુળ 360 અંશવાળું સ્ટેશનરીની દુકાન ઉપર મળે છે. જો આ પ્રકારનું ગાણિતિક સાધન આપણી જોડે હોય તો વૃત્તાંશ આકૃતિ દોરવી ખૂબ જ સરળ બની જાય. આ પ્રકારનું આપણી જોડે હોય તો આપણે આ માહિતી ઉપરથી ત્રીજી એક ગણતરી વૃત્તાંશની કરી શકાય અને ચોથી ગણતરી વૃત્તાંશની સંચય આવૃત્તિ લઈને, જેથી કરીને 360 અંશ કુલ સરવાળો થાય. તો આના આધારે આપણે બધા જ અલગ અલગ વિભાગોની ગણતરી કરી શકીશું. તો હવે આપણે એની ગણતરી કરતા શીખીએ. તો હવે આપણે સ્વાધ્યાય 2.3 દાખલા નંબર 8 વૃત્તાંશ આકૃતિ એની આપણે ગણતરી કરવાની છે. જે માહિતી રકમમાં આપેલી છે મેં અહીંયા લખી નાખી છે. દૈનિક પત્ર પી, ક્યુ, આર અને એસ, વેચાણની ટકાવારી 25, 23, 24, 28, કુલ સરવાળો 100. બાજુમાં ખાનું બને વૃત્તાંશ કૌંસમાં ખૂણાનું માપ અંશની અંદર આવશે. સૌથી પહેલાં સંપૂર્ણ વર્તુળ એટલે 360 અંશ થાય. તો આ 360 અંશ ઉપરથી પહેલી માહિતી છે એનો વૃત્તાંશ કેટલો થાય તો આપણે સમજી શકીએ છીએ કે આ કુલ માહિતીના આધારે આપણે એનો ખૂણો શોધવાનો થાય કે ભાઈ જો કુલ સરવાળો અને અહીંયા આપણે લખીએ વૃત્તાંશ અથવા તો એનો અંશ.
જો કુલ સરવાળો 100 હોય તો એનો વૃત્તાંશ 360 અંશનો થાય. તો માટે પીની અંદર 25 છે તો 25 એ કેટલા? તો 25 ગુણ્યા 360 ભાગ્યા આપણે 100 કરીશું તો જવાબ આપણને 90 મળશે. તો આપણે અહીંયા પહેલો જે દૈનિક પત્ર પી છે તો એનો ખૂણો આપણને 90 અંશનો મળે છે. તો અહીંયા આગળ આપણે ડાયરેક્ટ પણ ગણતરી કરી શકીએ કે આ 25 છે, અહીંયા કુલ અંશ 360 છે, આનો કુલ સરવાળો 100 છે, તો ભાગ્યા 100 મૂકી દઈએ તો પણ 90 અંશ મળે છે. તો 23 માટે ગણતરી કરવી હોય તો 23 ગુણ્યા 360 ભાગ્યા 100, અથવા તમે અહીંયા સીધું પણ ગણી શકો કે 100 એ 360 તો 23 એ કેટલા? તો 23 ગુણ્યા 360 જે આપણે ઉપર બતાવી દીધા ભાગ્યા 100 કરીએ છીએ. તો હવે આનો જવાબ આપણે ગણીએ તો આની રકમ આપણને 182.8 મળશે. આની ગણતરી કરીશું તો આપણને એનો જવાબ 82.5 મળશે. હવે 24 માટે ગણીએ, 24 ગુણ્યા 360 ભાગ્યા 100 કરીએ તો એનો જવાબ આપણને 86.4 અંશ મળશે. હવે આગળ વાત કરીએ 28ની વાત કરીએ તો 28 ગુણ્યા 360 ભાગ્યા 100 કરીશું તો એનો જવાબ 100.8 અંશ મળશે. હવે આપણે આ ચારે ચાર અંશનો સરવાળો મારી દઈએ તો એ 360 અંશ થવો જોઈએ. જો આપણી પાસે આ પ્રકારનું ગાણિતિક સાધન હોય તો આપણે સંચય માપ બનાવી દઈએ તો આપણને બહુ જ સરળ પડશે. સંચય માપની અંદર તમે સંચય આવૃત્તિ વિશે જાણો છો અને તમે થી ઓછા અને થી વધુ પ્રકારના સંચય આવૃત્તિ વિતરણો બનાવતા શીખેલા છો. તો સૌથી પહેલાં આનું સંચય માપ થશે 90 અંશ. 90ની અંદર 82.8 આપણે ઉમેરીએ તો એનો સરવાળો આગળ થશે 172.8 અંશ. 172.8 અંશની અંદર 86.4 અંશ આપણે ઉમેરીશું તો એનો જવાબ થશે 259.2 અંશ. અને 259.2 અંશની અંદર 100.8 અંશ આપણે ઉમેરીએ એટલે કુલ વર્તુળ 360 અંશનું આપણને મળી જશે. તો એક વર્તુળ બનાવીશું યોગ્ય ત્રિજ્યામાંથી અને એના આધારે જો તમે આ સાધનની ઉપર અનુક્રમે 90. માનો કે હું આ બાજુ વર્તુળનું કેન્દ્ર રાખું તો અહીંથી મને પહેલું માપ 90 મળી જાય, પછી બીજું 172.8 મળી જાય અહીંયા આગળ. એવી રીતે 259.2 પણ મને અહીંયા મળી જાય. તો હું ખાલી અહીંયા પોઈન્ટ આઉટ કરી નાખું અને પછી કેન્દ્રમાંથી એને મળતી રેખા દોરી નાખીએ એટલે આપણા વૃત્તાંશો બધા તૈયાર થઈ જાય છે. હવે આપણે એને બનાવતા શીખીશું. સૌપ્રથમ એક કેન્દ્રબિંદુ, એ કેન્દ્રબિંદુમાંથી આપણે માપપટ્ટીની મદદથી એક ત્રિજ્યા બનાવી દીધી છે અને આ ત્રિજ્યા આપણું પોઈન્ટ આઉટ થશે. એના આધારે આપણે એક આખું વર્તુળ બનાવી નાખ્યું છે. હવે સંચય વૃત્તાંશનો આપણે ઉપયોગ કરવાનો છે અને એના આધારે આપણે આ જે પણ સાધન છે, સૌથી પહેલાં આ લીટી અહીંયા છે એટલે આપણે આને એડજસ્ટ કરવાનું શૂન્ય અહીંયા આવે એવી રીતે. તો હું અહીંયા આગળ પહેલાં મૂકી દઉં છું. તો આ શૂન્યની લાઈન આપણે એડજસ્ટ કરવી પડે. તો આ સૌથી પહેલાં કેન્દ્રની અંદર અને કેન્દ્રની અંદર 0 આ લીટીમાં આવી ગયા છે. હવે સંચય વર્તુળો જે છે એના આધારે આપણે આની પોઈન્ટ આઉટ કરતા જવાનું છે. તો સૌથી પહેલું આપણું જે સંચય માપ હતું એ સંચય માપ 90 હતું. તો થોડું આપણે સમજતા જઈએ છીએ અને એને એડજસ્ટ કરતા જઈએ છીએ. પહેલું સંચય માપ આપણું 90 છે. તો આપણે 90 માટે વાત કરીએ તો પહેલાં યાદ રાખવાનું કે આ શૂન્યનું એડજસ્ટમેન્ટ કરી દેવાનું. શૂન્યનું એડજસ્ટમેન્ટ થઈ ગયા પછી તમે જોઈ શકો છો કે આ રેખા જે છે એ રેખા ઉપરથી આપણી ત્રિજ્યા જાય છે. તો 90 આપણને અહીંયા મળે છે. તો અહીંયા એક આપણે પોઈન્ટ કરી દઈશું એટલે પહેલું આપણને સંચયમાંથી 90 મળી જાય છે. 90 પછી છે 172.8. તો આપણે 172.8 એટલે અહીંયા આગળ 170 આપણને અહીંયા મળે છે. અને પછી આપણી જોડે નાના નાના કાપા છે, એમાં બે કાપા અને 72.8 એટલે ત્રીજા અને બીજા કાપાની, પહેલો, બીજો અને ત્રીજા અને બીજા કાપાની સહેજ નીચે, એટલે આપણને મળી ગયું 172.8નું આ બિંદુ. આ બધા બિંદુ વચ્ચેની ત્રિજ્યામાંથી દોરવાના થશે. પછીનું જે સંચય માપ છે એ આપણી જોડે છે 259.2. તો સૌથી પહેલાં આપણે અહીંયા આવી જઈએ. આ છે 260, આ થાય એની આગળનું 259.2, એટલે થોડુંક આપણે વચ્ચે લઈએ તો આ રીતે આપણને 259.2 એનું પણ માપ મળી જાય છે. અને બાકીનું વધશે એ અહીંયા 360 થઈ જશે. 0 એટલે 350, પછી બીજા 10 એટલે 360 થઈ જશે. તો હવે આપણે આ જે પણ બિંદુઓ આપણને મળી ગયા છે, આ પહેલું, પછી આ બીજું અને આ ત્રીજું, આ બધા જ બિંદુઓને કેન્દ્રના બિંદુ સાથે આપણે જોડતી રેખા દોરી દેવી પડશે. તો પ્રથમ બિંદુને આપણે ત્રિજ્યા સાથે જોડીશું, તો આ જે પણ ખૂણો બન્યો એ 90 અંશનો ખૂણો બનશે. પછી આ જ કેન્દ્રમાંથી આ બીજું એક પોઈન્ટ આઉટ આપણે કરેલું છે, એને આપણે માપપટ્ટીની મદદથી જોડી દઈએ બે બિંદુઓને. તો આ જે પણ બન્યું માપ, એ માપ આપણું છે 82.8 અંશનું. હવે આ બિંદુ સાથે ફરી પાછું આપણું પોઈન્ટ આઉટ કરેલું બિંદુ અહીંયા આગળ છે, તો આ કેન્દ્રમાંથી ફરી પાછું આપણે આ બિંદુને જોઈન કરી દઈએ. તો આ જે પણ માપ મળશે એ આપણું હતું 86.4. તો આવી રીતે એક વર્તુળની અંદર આપણે અલગ અલગ વર્તુળના અંશ પાડી દીધા છે. પહેલું પી, ક્યુ, આર અને એસ. તો આપણે એને સંકેતોમાં પણ દર્શાવવું પડશે. પી, પછી ક્યુ, પછી આર અને એસ. પીની રજૂઆત કરવા માટે કોઈ પણ એક સંકેત રાખીએ આપણે. માનો કે પીની રજૂઆત માટે આપણે આ રીતે ચોકડી બનાવી દઈએ. ક્યુની રજૂઆત કરવા માટે આપણે આવા ગોળ ટપકા બનાવી દઈએ. આરની રજૂઆત કરવા માટે આપણે લાઈન બનાવી દઈશું, આડી લાઈન, આ રીતે ત્રાંસી લાઈન બનાવી દઈશું. એસ માટે આપણે એમને એમ રાખીશું. તો પહેલો પીનો ભાગ છે, તો પીના ભાગને રજૂ કરવા માટે આપણે ત્યાં આગળ જે ઉપર ચિહ્ન નક્કી કર્યું છે એ જ ચિહ્ન આપણે અહીંયા બતાવવું પડશે. તો આ સમગ્ર પી આપણે દર્શાવી રહ્યા છીએ. પી પછી ક્યુ માટે આપણે ગોળ કુંડાળા રાખ્યા છે, વર્તુળ. તો અહીંયા આગળ આપણે એવી જ રીતે સમગ્ર ક્યુની અંદર આવી રીતે વર્તુળ મારફતે સમગ્ર વિસ્તારને દર્શાવી દઈશું. હવે આપણે આર માટે ત્રાંસી રેખાઓ બનાવવાની છે, તો આપણે ત્રાંસી રેખાઓ બનાવી દઈશું.
ત્યારબાદ એસની અંદર આપણે ખાલી રાખ્યું છે, તો આપણે એસને અહીંયા ખાલી રાખીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વૃત્તાંશ આકૃતિ માટે સૌથી મહત્ત્વની છે ગણતરી. ગણતરી કર્યા પછી જો તમારી પાસે આ પ્રકારનું ગાણિતિક સાધન હોય તો વૃત્તાંશ આકૃતિ સૌથી સરળ બની જાય છે, કારણ કે આપણે મધ્ય કેન્દ્રમાંથી સંચય બિંદુઓને પોઈન્ટ આઉટ કરીને મધ્ય બિંદુમાંથી સંચય બિંદુઓને આપણે જોડી દઈએ તો વૃત્તાંશ આકૃતિ સૌથી સરળ બની જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પણ આપણા માટે ખૂબ જ મહત્ત્વનો પોઈન્ટ છે, તો તમે એનો વ્યવસ્થિત રીતે સમજીને અભ્યાસ કરજો. ધન્યવાદ.